આ હાથનું ને આ પગનું હવે સહન નથી થતું અને પીડા થાય છે. હવે કાંઈક બોલવું હોય ને તો બોલો, નકર આ વીડિયા કરી દો હવે બંધ.
તો આપણે કરી દે ને બેન ને આમાં ક્યાં આપણે પચાસ હજાર નું રોકાણ કર્યું? તું પાછી એમ કહે છે વીડિયા બંધ કરી દે, વીડિયામાં આપણે કઈ પચાસ હજાર નું રોકાણ કર્યું નથી. તું તાર કરી દે ભાઈ.
હા તો કરી દો બંધ.
હા તો કરી દે ને તું તાર બંધ.
હવે આ હાથનું નથી મટ્યું ત્યાં પગનું જ છું. હવે આ તમારો કકળાટ નડે મને, બે દીથા કકળાટ કરો ને એ નડે. દવાખાને લઈ જાય ને તો લઈ જાવ, નકર હવે હું મારા બાન ઘરે જાઉં. હવે હું કંટાળી ગઈ તમારથી.
તો આપણે વહી જાય ને અહીંયા તારી બાના ઘરે તો એમાં મને શું કીધા કીધ કરે.
હા તે વયું જાવ છે મારા બાન ઘરે.
હા તે તો દાવા દે. કહ્યું ને પછી ધમકી એવી બતાવી વીડિયા બંધ કરી દઉં, મારી બાના ઘરે આવી જાઉં, વીડિયા બંધ કરી દે. વીડિયા મેં કઈ પચાસ હજારનું રોકાણ ના કર્યું, તું તાર કરી દે ભાઈ, નગર હમણાં એક હા તો કરી દે ને તો બેન.
હા તે કરી દો ને પણ
મેં તને ક્યાં કીધું તું વીડિયામાં તારે શોખ હતો વીડિયા બનાવવાનો.
મારે કાંઈ શોખ નહોતો વીડિયો બનાવવાનો.
સાયન મને બેને નગર ભાઠે ભેગી પાડી દે.
હાથ તો અડાડો, ખબર પડે.
હાથ ની ક્યાં અડાડવાની વાત કરે, નકર એક હમણાં ઝાપટ સડાવી દે પાછી.
છડાય
સડાવ્યો જ ને પછી હોશિયારી ઠોકા
તમે ઠોકો હોશિયાર.
પાછી કે વીડિયા બંધ કરી દઉં મારી બાના ઘરે. હાલ મેં કીધા ભાઈ હા તો હાલ,
મેં કીધું હાલો આ મજા આવે તારમાં મોટરમાં જ બેઠા, મેં કીધું હાલો.
હા તે આપ હાલ ને હાલ સાલે સાલું મેં કીધા. પછી તું પછી હાવ ધમકી બતાવવાની વાત ન કરતી. તને તું ને એમ કે આ ધમકી મારી તો બી રાહે.
હા તે સાલે સાલો મેં કીધું ચાલો.
પછી વીડિયા બંધ કરવાનું ઘડીક કે મારી બાના ઘરે વહી જાવ, તું તારે જે તારે કરવું ને તને સૂટ, બરોબર?
હા તે સાવ તે મારા બાન ઘરે પગ દુખે હાથ.
હા તે જા જા જા, હા ભાઈ જા. હવે હવે તું તારે આપણે વીડિયા નથી બનાવવા, બરોબર? આ છેલ્લો વીડિયો.
હા તે નથી. બાપા સીતારામ, કેમ છો તમે? મજામાં? અમે પણ મજામાં છીએ. ચા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને કાલના મી અમારે ઝઘડો થઈ ગયો હતો, હાથ દુખતો હતો એટલે દવાખાને જાઉં છું ને એ કાંઈ લઈ જતા નહોતા ને હું કામે વહી જતી હતી. તેને એમ કે હાથ નહીં દુખતો હોય, પણ કામેથી આવું ગાયું ને એવું બધું ત્યાં બધું કામ કરું ને ગાયું દો ને એવું કરું, ઘરે આવું ત્યાં પાછો હાથ દુખવા માંડે. એટલે એને કીધું હતું મેં, હું હાલો ને દવાખાને જાવ છે દવાખાને જાવ છે, પણ કાંઈ લઈ જતા નહોતા. એને એમ કે પાટો છોડ નાખ્યો એટલે હવે સારું થઈ ગયું છે. પણ આજ સવારમાં ગૌશાળા ગઈ ને પાછી પડી અને હાથરમાં વાગ્યું છે વધારે થોડું અને દુખાવો થતો હતો. એ કઈ બોલતા નહોતા, એને ખબર હતી કે પડી છે, પણ કઈ પૂછ્યું નહોતું કેટલું વાગ્યું કે નહીં એમ. અને દુખતો હતો પગ ને લોહી નીકળતું હતું એટલે હોતી હતી. પછી મારા હાહુ પછી આવ્યા ઘરે અને મારા હાહુ કીધું કે આને દવાખાને લઈ જા, લોહી બંધ થતું નથી ને એનો પગ દુખે છે, એટલે તું એને દવાખાને લઈ જા. હવે એમ જાય છે એ દવાખાને. જો એનું મોઢું પણ હજી કઈ પૂછ્યું નથી કે કેટલું વાગ્યું, કેમ વાગ્યું, એનું મોઢું જો એનું હજી કઈ બોલતાય નથી.
તો દિલથી દાયરાના બાપા સીતારામ અને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ખબર તો પડી જ ગઈ તમને બધાને, કારણ કે અમારા મેડમને પાછું બહુ થોડાક દિન થોડાક દી કાંઈક ઊભું જ હોય,
હા, એક દવાખાને ન લઈ ગયા, હાથ દુખતો તો ન લઈ ગયા, એટલે અત્યારે તો લઈ જ જવી પડે. હવે વધારે છે કઈ બંધ થતું નથી, લોહી નીકળ.
એટલે આવું તો એને શરૂ શરૂ જ હોય. માથું દુખતો હોય ને તાવ આવી ગયો હોય ને એવું કાંઈક ને કાંઈક તો એને હોય જ તે. અઠવાડિયું કાર્યકત ખાલી ગયું હોય છે, બાકી કાંઈક ને કાંઈક એને શરૂ જ હોય. તો હવે જે દી એના પ્લાસ્ટર આવ્યું હતું ને હાથે, તે દી આપણે દવાખાનેથી અમને ડૉક્ટરે પંદર દીનું કીધું હતું. પંદર દીએ પચીસ તારીખ થતી હતી. તો મેં એને પૂછ્યું કે ભાઈ આપણે હવે દવાખાને જાવ, તને એ વખતે એમ કહે છે કે મને સારું છે, મને સારું છે. તો સારું હોય તો પછી હું લેવા દવાખાને જાવું? મારી વાત ખોટી હતી. હવે તમે કોમેન્ટમાં કહેજો, સારું હોય તો દવાખાને જવાનું હોય. તો એ વખતે આપણે પૂછીએ તને સારું છે સારું છે એમ કર્યા કરે. ત્યાં પછી ગાવું દોવે એટલે અંગૂઠા ને એવું બધું આમ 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 કરવાનું હોય એટલે રખ્યા એટલે એને પાછો દુખાવો થાય. તો એ આપને થોડી ખબર હોય. તો એને આપણે કીધું દવા લેવાનું, બે ત્રણ ફેર કીધું, એ વખતે નહોતી માનતી, ના પાડતી હતી, એટલે આપણે કઈ કાંઈ ધ્યાન દેવાનું બંધ કર્યું. અને ત્યાં કાલે અમારે થોડીક એ બાબતથી મેટલ થઈ ગઈ હતી, જોકે ધોગો ખેંચ્યો હતો, પણ હવે થોડુંક ઓલું હતું એટલે પછી જવા દીધું. ત્યાં કાલના અમે બોલતા નહોતા, એ તો તમને એણે કીધું છે. હવે એનું કંઈ નામ લેવાનું તો આપણે થતું નથી, એટલે એણે તમને કીધું છે. એટલે અત્યારે ત્યાં આજ પછી સવારમાં પાછી કંઈક વહેલા અંધારામાં પડી છે, પાછળ કાંઈ દેખાણું નહીં હોય. એક અમારે ટાંકી બનાવેલી છે, એ ટાંકીમાં ઉપર પતરું મૂકેલું છે. એ પતરું કાંઈ પગ મેકવા ગઈને સટકી ગઈ, એટલે પતરેની ધારીને હાથમાં વાગી ગઈ છે, એટલે થોડોક લોસો કાઢી નાખ્યો એમ કહેતા હતા. આપણે તો હજી કાંઈ પૂછ્યું નથી ને આપને કાંઈ ખબર નથી, અને આપને એને કાંઈ કીધું નથી.
બોલો નહીં તો કેમ કેવું, બોલો નહીં તો કેમ કેવું કે મને એટલું વાગ્યું એમ.
હે
બોલતા હો તો કહો કે હા ભાઈ હાલો દવાખાને જાવ, મને વાગ્યું છે.
કે તારે વાંચ્યું તને કેવું જોઈએ ને, મને વાંચ્યું એમ મારે કઈ થોડું હવે મને કંઈક થતું હોય તો મારે કેવું પડે ને, મોટા હોય ને મને આમ થાય છે તો એ દવાખાને લઈ જાય ને.
મારે હવે કેવું કેવું એ હાટું હોઈ ગઈ સાના સાની મની બાઈ કીધું તમને સાન લઈ રહ્યો દવાખાને.
આ પથ્થરે લઈને ભાગ્યો ને, એટલે આવી રીતે છે ભાઈ. મેટલમાં તો એનો હાથનો પ્રોબ્લેમ હતો, એ હાથનું આપણે કીધું, એમાં આપણે કઈ વાંકમાં છે એ નહીં.
હાથનો તો એક જ પડી રહ્યો, બીજો થઈ ગયો મોટો તો.
હા પણ એ તો બીજો થઈ ગયો, અત્યારે કીધું એટલે લઈને ભાગ્યો કે નહીં. અને હવે જઈએ છીએ ભાઈ મેં દવાખાને, જોવો મોટર ને એવું બધું લઈ લીધું છે, જઈએ દવાખાને. હવે જોઈએ છીએ ટાંકા આવે કે ન આવે.
તને કેમ લાગે ટાંકા આવશે?
મને લાગે ટાંકા આવશે એમ, લોહી નથી બંધ થતું.
ટાંકા આવે, ટાંકા લઈ લેશું ને.
હા, એ તો તમારે ક્યાં કઈક જોવું છે.
તો હવે જઈએ અમે દવાખાને ને પછી મળી વિડીયોમાં કન્ટિન્યુ બેઠા રહેજો. શું થાય એ પછી આપને ખબર પડશે. અને ઝઘડો અમારો હજી કાંઈ પૂરો થયો નથી, હવે દવાખાનું છે એટલે આપણે બોલવું તો પડે.
હા, જો દવાખાનેથી વી આવ્યા છે અને બપોર થઈ ગયા છે. અમારા બાએ રાંધી રાખ્યું હતું એટલે એ જમીન વૈયા ગયા વાડીમાં પાછા કામ કરવા. અને દસ દીનો આરામ આવ્યો છે, બે ટાંકા આવ્યા એટલે પેલા પંદર દી આરામ કર્યો હતો, હવે પાછા દસ દી આરામ કરવાનો. પછી હાંજે આવે એટલે એને કેમ બોલાવા એ મને ખબર છે, કેમ કે સત્તર વર્ષ હું એને હારે રહું, મને ખબર હોય એને કેમ મનાવાયા. એની ફેવરેટ વસ્તુ બનાવી રાખી છે એટલે એ એને મેળા દાંત કાઢતા કાઢતા વયા છે. બપોરે કેમ કે સવારમાં દવાખાને જતા થાય એટલે એને હું થોડુંક મારે વધારે બોલાઈ ગયું છે અને કહેવાય ગયું કે હું મારા બાન ઘરે વહી જઈશ ને એવું બધું થોડુંક વધારે બોલાઈ ગયું છે, એટલે હવે મનાવા તો પડશે જ તે. એવા ઝઘડા તો બધા હાલાત કરે પણ બાન ઘરે થોડું જવાય. અને અત્યારે તેને મનાવા હાટું થઈને મેં લસણિયા બટેટા એને બહુ ભાવે એટલે ભૂંગળા બટેટા બનાવ્યા છે, એટલે એ લાગે છે કે માની જાય છે એના લસણિયા બટેટા જોઈને. જો આવ્યા લાગે છે આગળ હું દાંત કાઢીશ ને એટલે એ તે દાંત મળશે કાઢવા. જો એનું મોઢું જો સડાયેલું, જો કાઢે ને દાંત જો. હમણાં ભૂંગળા બટેટા ભાળી જશે લસણિયા બટેટા, એટલે હમણાં મળશે બોલો ઈ દાંત કરશે. જો કઈ ખબર જ હતી એટલે મેં પછી છે ને ભૂંગળા બટેટા બનાવી નાખ્યા. જો લસણિયા બટેટા બનાવ્યા મેં. હવે રી ઉતરી ગઈ. સવારના બાંધેલા હતા, ઝઘડો કર્યો હતો મારે રિહાણા હતા. દવાખાને જાવ છું તો લઈ નહોતા જતા. મેં કીધું લઈ જાવ ને મને આજ દવાખાને જવું છે. કારણ કેવા થયા? હા છે ને હવે રીહ ઉતરી ગઈ. જો બટેટું ખાઈ લીધું એટલે રીહ ઉતરી ગઈ. હા
પછી એને ખબર હતી કે આ લસણિયા બટાટા બનાવી દઈશ એટલે માની જાય છે. અને મારા લસણિયા બટાટા પાછા મારા ફેવરેટ છે.
હા, પણ વીસ દિવસ થઈ ગયા દવાખાને જાવું જાવું, હાથ દુખવા માંડ્યો, પાછી કામે લાગી ગઈ પણ દવાખાને ન લઈ ગયા તો પછી બાથું નહીં ને રે.
તે પણ મેં ના પાડે હોય તો કેવા તારે હું કહું તને તારી પાસે ટાઈમ ન હોય તો મારે બધું સેટિંગ ક્યાં કરવા જાવું.
અને હું કહું ત્યારે તમારી પાસે ટાઈમ ન હોય એવું થાય.
તો હવે આપણે અહીંયા લસણિયા બટાટા તૈયાર થઈ ગયા છે અને ભૂંગળા ક્યાં તળ્યા ક્યાં
આ તળી નાખ્યા, બધું તૈયાર જ કરી દીધું. હું આવે ને એટલે દાંત કાઢતા કાઢતા આવે ને તો ખાઈ લે, ખોટું બાધું હું પછી.
જો ભૂંગળા તૈયાર થઈ ગયા છે, લસણિયા બટાટા તૈયાર થઈ ગયા છે. એટલે હવે આપણે વાળુનો ટાઈમ થઈ ગયો છે, વાળું કરી લઈએ. આજ તો વહેલા વાળું કરવાનું છે.
એટલે વહેલા વાળું કરી લઈએ ને પછી હમણાં સાત વાગે પાછો વિડીયો અપલોડ કરવાનો છે, એટલે તાત્કાલિક એડિટિંગ કરવું પડશે.
હા, સવારમાં ઝઘડામાં હતા એટલે કઈ હરખો વિડીયો ઉતાર્યો, પેલા મેં ઉતાર્યો પછી એને ઉતાર્યો છે.
હા, એટલે એવું બધું છે. અને તો હવે અત્યારે અમે ખાઈ લઈશું અને જો બટેટા ભૂંગળા તૈયાર જ છે. એટલે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને
લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો નીતા કેમ લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો.
અને ઓલી એક ઘંટડી આવે ને ટંકોરી, એ વગાડવાનું ન ભૂલતા. કેટલા દીથા નહોતી બોલી, આજ પછી બોલું છું.
હા હા, આજે સમાધાન થઈ ગયું ને એટલે હજી ટંકોરે વગાડવાનું કહે છે. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.
હા, બાપા સીતારામ.